ડામવા જાગૃતિ રેલી યોજાઈ હતી. લીંબડી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં અધધર વ્યાજ વટવાને કારણે અનેક લોકો હિજરત કરી રહ્યા છે, ત્યારે બેખોફ બની વ્યાજખોરોના ગાડીમાં ફસાઈ પાયમાલ બનતા સામાન્ય અને શ્રમજીવી લોકોને બચાવવા રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા અભિયાન હાથ ધર્યું છે. આ રેલીમાં લીંબડી ઉપરાંત પાણશીણા, ચુડા, ચોટીલા સહિતના પોલીસ અધિકારીઓ ઉપરાંત શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
માન્ય ગૃહમંત્રી સાહેબશ્રીના આગેવાની હેઠળ એમણે જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે તેને Gujarat પોલીસે સૂચના કરી હતી. એના અનુસંધાને માન્ય રેન્જ આઈજી સાહેબ અને એસપી સાહેબ એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે તેમને પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે એના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે. આ દૂષણને દૂર આપણે સાથે મળીને કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો, કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ગદ્દારથી જે લોકો લોકોને હેરાન કરે છે એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.
હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લાઓમાં વરસાદને લીધે રેડ એલર્ટ જારી.